સુરત આવી રહેલી ખાનગી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકતા સમગ્ર વિસ્તાર ચીખાચીખથી ગુંજી ઉઠ્યું હતું. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ દોડી આવી 40 જેટલા મુસાફરોને રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા.
અકસ્માતોની સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે વહેલી સવારે રાજસ્થાનથી મુંબઈ જઈ રહેલી ખાનગી લક્ઝરી બસને સુરતના કોસંબા નજીક અકસ્માત નડ્યો હતો. લક્ઝરી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકતા મુસાફરોનો જીવ તાળવે ચોંટી ગયો હતો. અકસ્માતના પગલે આ સમગ્ર માર્ગ મુસાફરોની કિકિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માતની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને બસના પતરા ચીરીને 40 જેટલા મુસાફરોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. જો કે આ અકસ્માતમાં બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. પ્રાથમિક તબક્કે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ડ્રાઈવરને ઝોકું આવી જતા સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દીધો હતો અને બસ ખાડીમાં ખાબકી હતી. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર આજે બુધવારે વહેલી સવારે 5 વાગ્યાના આસપાસ ફાયર વિભાગના જણાવ્યા અનુસાર આજે બુધવારે વહેલી સવારે 5 વાગ્યાના આસપાસ ફાયર બ્રિગેડ વિભાગે કોલ મળ્યો હતો કે મુસાફરો ભરેલી એક ખાનગી લક્ઝરી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકી ગઈ છે, જેથી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને મુસાફરોનું રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા હતા. કેટલાક લોકો બસની કેબિનમાં ફસાઈ ગયા હતા, જ્યારે કેટલાક લોકો બસના સોફામાં ફસાઈ ગયા હતા, જેના લીધે તમામ 40 મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જ્યારે બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે. અકસ્માતનો ભોગ બનેલી બસ રાજસ્થાનથી મુંબઈ જઈ રહી હતી, ત્યારે સુરતના કોસંબા નજીક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બાદ બસ ડ્રાઈવર ભાગી ગયો હોવાની સંભાવના છે.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.